જૂનાગઢના ભેસાણ તાલુકાના સરદારપુર ગામ ખાતે એક મર્ડરનો બનાવ બનેલ હતો. જે બનાવની વિગત એવી છે કે બે આરોપીઓ અ, નાનિયાભાઈ સસ્તે તથા જેનુ સોલંકી, તેઓ એક સરદારપુર ગામ ખાતે ખેત મજૂરી કરવા માટે મધ્યપ્રદેશથી આવેલા હતા. જેમાં જે મરણ જનાર છે નિયતિબેન સસ્તે, તેનો પતિ એટલે કે નાનિયાભાઈ સસ્તે, તો જે મરણ જનાર અને જે આરોપી છે, જે બંને વચ્ચે પતિ પત્ની હોય, અવારનવાર પરસ્ત્રી સાથે સંબંધ હોય તે બાબતે અવારનવાર ઝઘડાઓ થતા હતા. જે અન્વયે તારીખ અઢાર દસ પચીસના રોજ રાત્રિના આઠેક વાગ્યાની આસપાસ જે આરોપી નાનિયાભાઈ સસ્તે છે તે વાડીએ ખાતે આવેલ અને તેની જે પત્ની છે નિયતિબેન, તેની જોડે અ, માથાકૂટ થયેલ. આ કારણે તે આરોપી છે નાનિયા સસ્તે, તેને આ સ્ત્રીને અ, ગળાટૂપો આપી દીધેલો અને બોથડ પદાર્થ વડે માથાના ભાગે ઈજા કરતા બ્રેન્ડેડ થતા તે મરણ ગયેલ છે. અને એક જે જેનુ સોલંકી જે વ્યક્તિ છે તે આ તમામ અ, જે ગુનાહિત કાવતરું કર્યું છે તેમાં પુરાવાનો નાશ કરવામાં તેનો પણ રોલ હતો. તેથી આ બંને આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
આરોપી કોઈ બીજા ગુનામાં સંડોવાયેલ છે કે કેમ?
જે જેનુ સોલંકી છે તેનો મધ્યપ્રદેશ ખાતેના અન્ય ગુનાઓમાં પણ સંડોવણી ખુલેલ છે.